12 જાન્યુઆરીએ આપણા સમર્થ, આપણા વિવેકાનંદનો જન્મ 12 જાન્યુઆરીના રોજ કલકત્તામાં, જે બંગાળમાં આવેલું છે, ત્યો કલકત્તામાં થયો હતો 1863માં, 1863માં. અને વિશ્વનાથ દત્ત અને માતા ભુવનેશ્વરી, તો તેમને ત્યો સ્વામી વિવેકાનંદનો જન્મ યાદ રાખજો, 1863, 12 જાન્યુઆરી. આ બાળક આવતીકાલે, આ બાળક ખૂબ હોશિયાર હતો. નરેન્દ્ર એનું નામ હતું, નાનપણનું નામ નરેન્દ્ર હતું. નરેન્દ્ર ખૂબ હોશિયાર હતો. આગળ જતો રામકૃષ્ણ પરમહંસ, સ્વામી રામકૃષ્ણ પરમહંસની ઓળખાણ થઈ અને કોલકાતામાં મહાકાળીના મંદિરમાં એમને ભગવાનનો સાક્ષાત્કાર થયો, ભગવાનનો અનુભવ થયો અને એ દિવસથી એ એમના ગુરુ બન્યા. કોણ બન્યા ગુરુ? રામકૃષ્ણ પરમહંસ. અને સ્વામી વિવેકાનંદ 1893માં અમેરિકામાં ધર્મસભા હતી. આમાં આપણા હિન્દુ ધર્મ, જે આપણો મૂળ ધર્મ છે આખા વિશ્વનો, એ ધર્મ વિશે જે વ્યાખ્યાન આપ્યું સ્વામી વિવેકાનંદે, જે વ્યાખ્યાન આપ્યું અને શિકાગોમાં, અમેરિકામાં જે આપણું ધર્મનું જાગરણ કર્યું, ધર્મને ઉજાગર કર્યો, તો વિવેકાનંદે સૌ પ્રથમ પશ્ચિમ જે કહેવાય અમેરિકા, યુરોપ, આ દેશોમાં આપણા ધર્મનો ખ્યાલ આપ્યો, આપણા ધર્મનો વિચાર આપ્યો. તો સ્વામી વિવેકાનંદ એ જ્ઞાન છે. શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન સ્વામી વિવેકાનંદ પાસે ખૂબ ઊંડું હતું અને એક એક શ્લોક પર એટલું એમનું વિવરણ હતું કે જેમ આપણા પાંડુરંગ દાદા જુઓ, 50 વર્ષ થાય, 100 વર્ષ થાય એટલે ફરીથી કોઈ સાધુ પુરુષ આવે, સાધુ પુરુષ આવે અને આપણી જાગૃતતા માટે. તો જે પાંડુરંગ દાદાએ જે કાર્ય કર્યું સ્વાધ્યાયનું, એ જ કાર્ય, જે ભગવદ્ ગીતાનું કાર્ય એ સ્વામી વિવેકાનંદે ખૂબ ઊંડું કર્યું હતું. તો આ રીતે આપણે એને કોટી કોટી વંદન કરીએ. કેમ? આપણા આધ્યાત્મિક ગુરુ કહેવાય, સમગ્ર દેશના, દેશના નહીં પણ વિશ્વના છે. સ્વામી વિવેકાનંદ વિશ્વના છે. તો આ રીતે એમના સદગુણો આપણે ઉતારીએ, સદગુણો આપણે ઉતારીએ. બે વ્યક્તિ એવા છે વિનુભાઈ, એક સરદાર વલ્લભભાઈ પટેલ અને એક સ્વામી વિવેકાનંદ. ભૂતો ન ભવિષ્યતિ, આ દેશ માટે આ બે એવા છે કે ભૂતો ન ભવિષ્યતિ ખૂબ દેશ માટે એમને આપ્યું, ધર્મ માટે આપ્યું. તો આ રીતે આપણે એમને વંદન કરીએ. બાલકૃષ્ણલાલ કી.